આ મારું ગોતા. અરે ઓબને તો તો સોરો દેખો છે લે. અરે આ સોરો પાસ જવું પડે, ભાગાડો પડી સોરો લે. એ ઉભરો લે, ઉભરો, એ ઉભરો લે, ઉભા રહો, ઉભા રે. કેરીઓ કેટલી તોડી નાખી લે સોરો એ. અને આ સોરો ગોમનો તો લાગે છે. અને મારી ખાટલી જો છે, મારી ખાટલી સોરો એ ભાગી જ નહીં નાખી લે. આ તો આ કેરીઓ બધી તોડી નાખી છે ને. આ ઓબા તો વેસ હતા હાલવાના હતા ને. મારે ખાટલી જોઈ પડે, ખાટલી જો તમારી. અલે લે, અને તો ઘણી બધી તોડી નાખી છે ને. આ ભોયે ફેંકી દીધી ને અડધી તો. અલે લે, અરે મારી ખાટલી જો છે લે, ખાટલી ભાગી તો નહીં નાખી ગઈ અને. ઓહો હો, આ ઘણી બધી તોડીને ખાઈ ગયો સોરો. સોરો ને હવા નહીં દેવાનો. આજ તો હોય ઊંઘ ઉપર હે મારે લાગે છે. આજ તો હોય બે ઉપર હે. હાય, આજ તો સોરો રાવા દો આમ.
આ તો ઢીપવાળા મજૂરે ના ગયો ને મારે તો મજૂરિયા કરવો પડે. આ ગરમીના મજૂરે ના ગયો, શું કરવાનું? કાઠી પડી છે, મજૂરે ઘેર ના ગયો, શું કરવાનું આ ઢીપવાળા?
અરે આ ભીખો બા આવું છું ને ચોથી આવું છું લે ભીખો બા તો. એ ભીખા બા, આ બધા આઈને બેહો.
ઓ હા આવો.
હા બેહો. એટલે ચોથી આયા
હા આ જો કે ત્રાબા મજૂરે ના ગયો અને શું કરવાનું?
તો અરે રાઈ ગયો.
સારું છે કે તમારું ઓપરેશન કરાવી દીધું?
આ ઓપરેશન કરાવ્યું છે એટલે ચશ્મા પહેરી રાખવો પડે મારે.
પણ ઘેર રે ઉપર કેસરાબા આવા ઢારા ના નીકળાય.
આ સોરો કેરીઓ ખાઈ જઈશું કે એટલે હું કીધું આજુ ઓટો મારીએ કુવા બાજુ.
હા ખાઈ એક વાર ઓમ યુ કેરીઓ ખાવા દેવાની.
ના કેરીઓ આ તો વેચે તો હમણાં આપણે તો પૈસા માર તો ઘર તમે જોઈ શકો કેવું બનાવ્યું છે.
હા ઓવા આમ તો કેર કેરીઓનો ભાવે હારો છે કેસરાબા.
હા એના પૈસા છે તાનું તાનું ભાવ આ આવડી કેરીના દોઢસો રૂપિયા.
લે આમ આપડે ઘેર જઈએ, તાપ વધારજો તો અને મારા મજૂરિયા ના ગયો, ખાવાનું બાકી છે.
ના તમારે જવું હોય તો જો, મારે નહીં આવે. આ સોરો ખાઈ જાય છાપ કેરીઓ તો.
ચાર પાંચ દન પારવા પર કેસરાબા.
ઘેર ને ઘેરે કંટાળો આવે છે મને. શું કરું? આ ઓપરેશન કરાવ્યું તાન અઠવાડિયાનો ઘેર ઊંઘી રહ્યો છું હું.
લે હેડો સાબા પાઈએ, ઘેર જઈને પગ માડો.
હા હેડો તાન.
હા મોસો તો રાવા જેવો છે કે?
હા મોસો તો હોય રે જોઈ ને તો મારે ઊંઘવા માટે લાવેલો છું હું.
હા લે નીકળો.
આ લોક દેખાતું એ નહીં મને તો પાછું.
ના જ દેખાય, ગરમી વધારે છે ને. એની કેરીઓ હારી છે.
હવે હારી છે ને.
અરે કે તાબા, મારા નળીઓનું બંડલ રહી ગયું.
હા,
ઉભરે, હું લેતા આવું લેતા આવું.
અરે આ પેલું જો, લિયો લિયો લિયો.
મોઘા ભાવનું છે આ ડીપનું વાયર તો મારે.
ઓવા ઓવા, રાખવું પડે ને.
હા, લેવા દો.
હેડો, તાપ થયો છે, મને ગરમી તો લાગે છે.
બાકી એ તો કેરીઓ ખવડાવીએ પાછા મને.
હા હા, ખવડાવ્યું ને.
ભૂલી ના જતા.
હા હા, પણ આ તો રોકાઈ દઉં છું કા, એટલે મારે આવવું પડે છે આટલે.
હા હારું હારું. કેસરાબા, આ તો તમારે મરચી એવું કઈ છે, મોમ થઈ ગયું છે,
હા હા, ભાગ્યો પોણી વાળતો નહીં ને એટલું બધું બાળી નાખ્યું છે ભાગ્યો.
રોગ આવ્યો.
ઓહો.
હા કેસરાબા, હું નળિયો હોય મેલ દઉં ને હોદ નારાયણ લઈએ, ગરમી વધારશે.
હા હા, મારી નળીઓ હોય જ પડી દીધી ને.
હારું હો.
હા હા, તો હોત ના તમે લઈ લેજો પાછા હો.
હા હા હા.
હા, અરે આ
રામ રામ
ગોપાલદાસ, આવો આવો.
ગોપાલદાસ,
હારું છે ને?
કેવા છો છો?
બસ આમ એમ બે તને નીકળાઈ ગયો, ઓટો મારતા આઈએ કીધું.
આવી ગરમી નું જવાતું હે?
તો ગરમી પડે છે અમે તો અમે
કોક અટેકા બટેકા હે તો રોલ લઈને વાટમાં ના પડાય તાપનો.
ના ના આપણે આવે કોઈ ના આવે.
ના મને હારું, તાને જો તાને હો.
લે લે આપણે મોર થાય લે.
હા હા,
અમે હા હા.
ભીખાભા, હું તમને કહું છું, આવા બે પાછા કેરીઓ ખાવા જાય આપણે ઈ.
ઓ પાછા હતા તા સોના સોના પાછા મનમાં કોક કાળું લાગે છે મને.
ઓહો, ના, આપણે પાછળ પાછળ જઈએ અને આવા કોક તો ખાઈ પાછા.
ઓટો તો ઉભરે પેલા જવા દે, સો જાય છે. હજો કે ના ફરે મારે છે તમાર વાડીમાં તે ઈ અને જવા દે, પાછું કરીએ બે જણા.
હે, જોવું જોવું છે. ઓહો, જોવું છે હે. આપડે આપડે પેલામાં વેલામાં જોવું છે
આ આ આ જંબા વાડીમાં જોઈ સાબા એ લે પગમાં જોઈએ જોઈએ.
ને. જોઈએ જોઈએ છે, મજા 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 જઈએ.
અલે બૂમ પાડજે કે સાબા.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.